શ્રી રામકૃષ્ણના સંમોહક વ્યક્તિત્વથી ખેંચાઈ આવનાર બીજા એક મહાન બ્રાહ્મ સમાજી હતા પંડિત વિજયકૃષ્ણ ગોસ્વામી. શ્રી ચૈતન્યના ભક્ત મંડળના એક મહાન અગ્રણી અદ્વૈતાચાર્યના વંશમાં ઉતરી આવેલા આ વિજયકૃષ્ણને નાનપણથી જ સત્ય શોધવાની અને આધ્યાત્મિક જીવન જીવવાની ધૂન લાગી હતી. એ જમાનો હતો દેવેન્દ્રનાથ ટાગોરનો અને કેશવચંદ્ર સેનનો. સત્યની શોધ કરવા ઉત્સુક બનેલા વિજય ઉપર આ બંને નેતાઓનો ભારે પ્રભાવ પડ્યો હતો. કેશવચંદ્રના વ્યક્તિત્વથી એ વધુ અંજાઈ ગયા. પછી તો વિજયે સ્વજનોનો ત્યાગ કર્યો અને બ્રાહ્મણ તરીકેના સર્વે ચિહ્નો પણ છોડી દીધા. કેશવચંદ્રના એ અનુયાયી બની રહ્યા. પરંતુ જ્યારે કેશવચંદ્રએ પોતાની પુત્રીને પોતે જ કરેલા લગ્ન મર્યાદાના નિયમનો ભંગ કરીને વહેલી પરણાવી દીધી, ત્યારે એ કેશવચંદ્રથી જુદા પડ્યા. ઈશ્વરનો સાક્ષાત્કાર કરવાની એમની તાલાવેલી તીવ્ર બનતી જતી હતી. તેવામાં એમણે દક્ષિણેશ્વરના પરમહંસ શ્રી રામકૃષ્ણના દર્શન કર્યા અને તેમના સમાગમમાં આવ્યા. એ સંત સમાગમનું પરિણામ એ આવ્યું કે બંને વચ્ચે દ્રઢ સ્નેહગાંઠ બંધાઈ. અવારનવાર એ દક્ષિણેશ્વર આવવા લાગ્યા અને શ્રી રામકૃષ્ણના સમાગમથી ઈશ્વર દર્શનની એમની ઝંખના વધુને વધુ તીવ્ર બની. ઈશ્વરની સાધના કરતા કરતા એમને કેટલીક અદ્ભુત દિવ્ય અનુભૂતિઓ પણ થઈ અને પરિણામે બ્રાહ્મ સમાજની દૃષ્ટિએ વહેમરૂપ ગણાતી કેટલીક ઉપાસનાઓમાં એમને ફરીથી શ્રદ્ધા બેઠી. આ પરિવર્તનનું કારણ એ શ્રી રામકૃષ્ણને ગણાવતા.